તો આપણે ગુરુવારેમાં જ ફરીને આપણે અહીંયા જે અમારા લાલભાઈ છે ઉગામેડીમાં, એ લાડવાનું કામ કરે છે. લાડવા એટલે કૂતરા માટે લાડવા બનાવે છે. તો જો અહીંયા કામ ચાલુ છે, આપણે ના તમને પણ બતાવવું કે ગુરુવારે અમારે ગુરુવારે આવું પણ કામ થાય છે. તો અહીંયા તેલ મેકી દીધું છે
લોંદા લોંદા જાવ દે.
ને ગોળ પણ ભાંગી વાળ્યો છે. અને આ અમારા લાલભાઈ છે, સેવાભાવી માણસો જે કૂતરા માટે લાડવા બનાવે છે. સોકીમાં ગોળ છે અને આ બધા મિત્રો જે છે સેવાભાવી માણસો કામ કરતા હોય અને બધા લાડવા બડવા બનાવી અને કૂતરા માટે લાડવા બનાવે છે.
ઇન્ડોર જવા દે ડાયરેક્ટ.
તેલ છે, પછી ઘી પણ નાખ્યું છે અને આ છે ગોળ મસ્તીનો. તો કૂતરા માટે લાડવા બની રહ્યા છે. સરસ આવું અમારે ઉગામેડીમાં દર ગુરુવારે લગભગ આવું કામ હોય જ. તો આવી સેવા પણ ચાલુ હોય. ગોળ ગરમ થાય છે, તેલમાં ઘી પણ નાખ્યું છે મસ્તીનું. લોટ પણ આવી ગયો છે. ચાલો લોટ પણ નાખી દીધો છે. હવે બની રહ્યા છે કૂતરા માટે મસ્તીના લાડવા. આ બધા સેવાભાવી માણસો સેવા કરી રહ્યા છે. લોટ બધો નાખી દીધો, ઘી ગરમ કરી નાખ્યું હતું, તેલ, ગોળ. તો આવું મસ્તીનું કામ અમારા ઉગામેડીમાં થાય છે. સરસ ગુરુવારે ને ગુરુવારે આવું કામ હોય છે. કૂતરા માટે લાડવા પણ બને છે. મસ્તીનું આવું કામ ચાલુ હોય. તો તમારાનો લાભ લેવા માટે હું હમણાં નંબર આપીશ તમને, એ નંબર ઉપર તમે સંપર્ક કરજો એટલે તમને એનો પણ લાભ મળશે. ખાપ ચાલુ છે, ખાપમાં ભીં પડી જાય ભાઈ. હમ ખાપ કહેવાય, ખાપ ભાઈ, ખાપમાં તો ભીં પડી જાય. હારા હારાથી તઈ તો હાલે નહીં. જમાઈ દીધા હો પણ મસ્તીનો જમી ગયું બધું, ભારે મિક્સ થયું છે.
હા,
સુગંધ સુપર આવે છે.
એટલું જ માપ રખાય તો બને.
નવો ખેલાડી આવ્યો ખાપ મારવા.
તૈયાર થઈ ગયું છે અને હવે સોયકીમાં ઢાળી દઈશું. તો સોયકીમાં લઈ લેશે, કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. હાલો, મસ્ત ઉખડી બની ગઈ છે, સરસ ફિનિશિંગ, તેલ બેલ આવી ગયું છે, સુપર ઝાકા જામ. જો સુપર ઢાળી દીધી છે સોયકીમાં. તો સરસ બટકા પડી ગયા છે લાડવાના, મસ્ત બરફી બનાવી છે. તો આજ અબોલ જીવને જલસા પડી જશે.
આ રીતનું હોય ને, આપણે કાર્યકર છો સભ્ય ને
તો આવી રીતે અમારે ઉગામેડીમાં લાલભાઈ રજપૂત જે હેન્ડલિંગ કરે છે બધું.
તને કે તો બીજાને કે જ ને, એટલે આમાં તારે હારે જ્યાં જરૂર જગ્યાએ પહેલા કહી દો.
જો તમારે હવે કોઈ તિથિ કે કોઈ જન્મદિવસ, કોઈ તિથિ હોય તો આજ આજ જે લાડવા બન્યા છે એ સ્વ ડુંગરાણી હિંમતભાઈ અમરસિંહભાઈના જે તિથિ છે, પુણ્યતિથિ, એની નિમિત્તે લાડવા બન્યા છે. તો આવી રીતે કોઈને જે પુણ્યતિથિ હોય કે જન્મદિવસ હોય તો તમારે લાડવા બનાવવા હોય તો અમારે જીવ દીવ
કરી એમાં હું રાજી, એ આપણે કાંઈ લેવા દેવા
જીવદયા ટીમ ઉગામેડી લાલજીભાઈ દ્વારા તેનો નંબર હું તમને જો અહીંયા આપી દઈશ, એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને લાડવા બનાવી શકો છો. તો બસ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબ ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.